ઓમ શાંતિ. 18/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જેમ બાપ ગાઈડ એટલે કે માર્ગદર્શક છે, એમ ગાઈડ બની બધાને ઘરનો રસ્તો બતાવવાનો છે. આંધળાઓની લાઠી બનવાનું છે. પ્રશ્ન છે, આ પૂર્વ નિર્ધારિત અનાદિ ડ્રામાનું રહસ્ય શું છે જે તમે બાળકો જ જાણો છો? ઉત્તર છે, આ પૂર્વ નિર્ધારિત અનાદિ ડ્રામા છે. આમાં ન તો કોઈ એક્ટર વધી શકે છે, ન કોઈ ઓછું થઈ શકે છે. મોક્ષ કોઈને પણ મળતો નથી. કોઈ કહે કે અમે આ આવાગમનના ચક્રમાં આવીએ જ નહીં. બાબા કહે છે, હા, થોડા સમય માટે, પરંતુ પાર્ટથી કોઈ બિલકુલ છૂટી નથી શકતું. આ ડ્રામાનું રહસ્ય આપ બાળકો જ જાણો છો. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો આ જાણે છે કે ભોળાનાથ કોને કહેવાય છે. આપ સંગમયુગી બાળકો જ જાણી શકો છો. કળિયુગી મનુષ્ય રીંચક પણ નથી જાણતા. જ્ઞાનના સાગર એક બાપ છે, એ જ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન સમજાવે છે, પોતાનો પરિચય આપે છે. આપ બાળકો હમણાં સમજો છો, પહેલા કાંઈ નહોતા જાણતા. બાપ કહે છે, હું જ આવીને ભારતને સ્વર્ગ બનાવું છું, બેહદનો વારસો આપું છું, જે તમે હમણાં લઈ રહ્યા છો. જાણો છો, આપણે બેહદના બાપ પાસેથી બેહદ સુખનો વારસો લઈ રહ્યા છીએ. આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. એક પણ એક્ટર નથી એડ થઈ શકતા, નથી ઓછા થઈ શકતા. બધાને પોતપોતાનો પાર્ટ મળેલો છે. મોક્ષ મેળવી નથી શકતા. જે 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 ધર્મના છે ફરી એ ધર્મમાં જવાના છે. બૌદ્ધી તથા ક્રિશ્ચન વગેરે ઈચ્છા કરે કે અમે સ્વર્ગમાં જઈએ, પરંતુ જઈ ન શકે. જ્યારે તેમના ધર્મ સ્થાપક આવે છે ત્યારે જ તેમનો પાર્ટ છે. આ આપ બાળકોની બુદ્ધિમાં છે. આખી દુનિયાના મનુષ્ય માત્ર આ સમયે નાસ્તિક છે, અર્થાત બેહદના બાપને જાણવા વાળા નથી. મનુષ્ય જ જાણશે ને? આ નાટક શાળા મનુષ્યોની છે. દરેક આત્મા નિર્વાણ ધામથી આવે છે પાર્ટ ભજવવા.
પછી પુરુષાર્થ કરે છે નિર્વાણ ધામમાં જવા માટે. કહે છે બુદ્ધ નિર્વાણ ગયા. હવે બુદ્ધનું શરીર તો નથી ગયું, આત્મા ગયો. પરંતુ બાપ સમજાવે છે જતું કોઈ પણ નથી, નાટકમાંથી નીકળી જ નથી શકતા, મોક્ષ મેળવી ન શકે. પૂર્વ નિર્ધારિત ડ્રામા છે ને. કોઈ મનુષ્ય સમજે છે મોક્ષ મળે છે એટલે પુરુષાર્થ કરતા રહે છે. જેમ જૈની લોકો પુરુષાર્થ કરતા રહે છે, તેમના પોતાના રીત રિવાજ છે, તેમના પોતાના ગુરુ છે જેમને માને છે. બાકી મોક્ષ કોઈને પણ મળતો નથી. તમે તો જાણો છો આપણે પાઠધારી છીએ આ ડ્રામામાં. આપણે ક્યારે આવ્યા, પછી કેવી રીતે જઈશું, આ કોઈને પણ ખબર નથી. જાનવર તો નહીં જાણશે ને. મનુષ્ય જ કહે છે અમે એક્ટર્સ પાર્ટધારી છીએ. આ કર્મ ક્ષેત્ર છે જ્યાં આત્માઓ રહે છે, તેને કર્મક્ષેત્ર નથી કહેવાતું. તે તો નિરાકારી દુનિયા છે જેમાં કોઈ ખેલ પાલ નથી, એક્ટ નથી. નિરાકારી દુનિયાથી સાકારી દુનિયામાં આવે છે પાર્ટ ભજવવા, જે પછી રિપીટ થતું રહે છે, પુનરાવર્તન થતું રહે છે. પ્રલય ક્યારેય થતો જ નથી. શાસ્ત્રોમાં દેખાડે છે મહાભારત લડાઈમાં યાદવ અને કૌરવ મરી ગયા, બાકી 5 પાંડવો બચ્યા, તે પણ પહાડો ઉપર ગળી મર્યા, બાકી કાંઈ રહ્યું નથી. આનાથી સમજે છે પ્રલય થઈ ગયો. આ બધી વાતો બેસીને બનાવી છે. પછી દેખાડે છે સમુદ્રમાં પીપળાના પાન ઉપર એક બાળક અંગૂઠો ચૂસતો આવ્યો. હવે એનાથી પછી દુનિયા કેવી રીતે ઉત્પન્ન થશે? મનુષ્ય જે કંઈ સાંભળે છે તે સત સત કરતા રહે છે. હમણાં આપ બાળકો જાણો છો કે શાસ્ત્રોમાં પણ શું શું લખી દીધું છે. આ બધા છે ભક્તિ માર્ગના શાસ્ત્ર. ભક્તોને ફળ આપવા વાળા એક ભગવાન બાપ જ છે. કોઈ મુક્તિમાં, કોઈ જીવન મુક્તિમાં ચાલ્યા જશે, દરેક પાર્ટધારી આત્માનો જ્યારે પાર્ટ આવશે ત્યારે ફરી આવશે. આ ડ્રામાનું રહસ્ય આ બાળકો સિવાય બીજું કોઈ નથી જાણતું. કહે છે અમે રચયિતા અને રચનાને નથી જાણતા. ડ્રામાના એક્ટર્સ બનીને અને ડ્રામાના આદિ, મધ્ય, અંત, ડ્યુરેશન વગેરેને ન જાણે તો બે સમજ કહેવાશે ને? સમજાવવાથી પણ સમજતા નથી. 84 લાખ સમજવાના કારણે ડ્યુરેશન પણ લાખો વર્ષ આપી દે છે. હમણાં તમે સમજો છો, બાબા અમે તમારી પાસેથી કલ્પ કલ્પ આવીને સ્વર્ગની બાદશાહી લઈએ છીએ. 5000 વર્ષ પહેલા પણ તમને મળ્યા હતા બેહદનો વારસો લેવા. યથા રાજા રાણી તથા પ્રજા બધા વિશ્વના માલિક બને છે. પ્રજા પણ કહેશે અમે વિશ્વના માલિક છીએ. તમે જ્યારે વિશ્વના માલિક બનો છો તે સમયે ચંદ્રવંશી રાજ્ય નથી હોતું. આપ બાળકો ડ્રામાના આખા આદિ, મધ્ય, અંતને જાણો છો. મનુષ્ય ભક્તિ માર્ગમાં જેમની પૂજા કરે છે એમને પણ જાણતા નથી. જેમની ભક્તિ કરવાની હોય છે તો એમની બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીને પણ જાણવી જોઈએ. આ બાળકો હમણાં બધાની જીવન કહાનીને, બાયોગ્રાફીને જાણો છો. બાપ દ્વારા તમે બાપના બન્યા છો. બાપની બાયોગ્રાફીની ખબર છે. એ બાપ છે પતિત પાવન, લિબરેટર, ગાઈડ. તમને કહે છે પાંડવ. તમે સર્વના ગાઈડ બનો છો, આંધળાઓની લાઠી બનો છો, સર્વને રસ્તો બતાવવા. યથા બાપ એટલે કે બાપ જેવા ગાઈડ તથા આપ બાળકોએ પણ બનવાનું છે. સર્વને રસ્તો બતાવવાનો છે. તમે આત્મા એ પરમાત્મા છે, એમની પાસેથી બેહદનો વારસો મળે છે. ભારતમાં બેહદનું રાજ્ય હતું, હવે નથી. આપ બાળકો જાણો છો, આપણે બેહદના બાપ પાસેથી બેહદ સુખનો વારસો લઈએ છીએ, અર્થાત મનુષ્યથી દેવતા બનીએ છીએ. આપણે જ દેવતાઓ હતા, પછી 84 જન્મ લઈને શુદ્ર બન્યા છીએ. બાપ આવીને શુદ્રથી બ્રાહ્મણ બનાવે છે.
યજ્ઞમાં બ્રાહ્મણ જરૂર જોઈએ. આ છે જ્ઞાન યજ્ઞ. ભારતમાં યજ્ઞ ખૂબ રચે છે. આમાં ખાસ આર્ય સમાજી ખૂબ યજ્ઞ રચે છે. હવે આ તો છે રુદ્ર જ્ઞાન યજ્ઞ, જેમાં આખી જૂની દુનિયા સ્વાહા થવાની છે. હવે બુદ્ધિથી કામ લેવું પડે છે. કળિયુગમાં તો ઘણા મનુષ્ય છે. આટલી આખી જૂની દુનિયા ખલાસ થઈ જશે. કોઈ પણ વસ્તુ કામમાં નથી આવવાની. સતયુગમાં તો પછી બધું જ નવું હશે. અહીં તો કેટલી ગંદકી છે. મનુષ્ય કેવા ગંદા રહે છે. ધનવાન મોટા સારા મહેલોમાં રહે છે. ગરીબ તો બિચારા ગંદકીમાં ઝૂંપડીઓમાં પડ્યા છે. હવે આ ઝૂંપડીઓને ડિસ્ટ્રોય કરતા રહે છે, એને પણ નષ્ટ કરતા રહે છે. તેમને બીજી જગ્યા આપી તે જમીન પછી વેચતા રહે છે. નથી ઉઠતા, એ એમની ઝૂંપડી, એમની જગ્યા ખાલી નથી કરતા તો જબરજસ્તી ઉઠાવે છે, ખાલી કરાવે છે. ગરીબ દુખી બહુ જ છે. જે સુખી છે તે પણ સ્થાયી સુખી નથી. જો સુખ હોત તો કેમ કહે છે કે આ કાગવિષ્ટા સમાન સુખ છે? શિવ ભગવાન ઉવાચ, હું આ માતાઓના દ્વારા સ્વર્ગના દ્વાર ખોલી રહ્યો છું. માતાઓ પર કળશ રાખ્યો છે, તે પછી સૌને જ્ઞાન અમૃત પીવડાવે છે. પરંતુ તમારો છે પ્રવૃત્તિ માર્ગ. તમે છો સાચા સાચા બ્રાહ્મણ, તો બધાને જ્ઞાન ચિતા પર બેસાડો છો. હમણાં તમે બનો છો દેવી સંપ્રદાય, આસુરી સંપ્રદાય અર્થાત રાવણ રાજ્ય. ગાંધી પણ કહેતા હતા રામ રાજ્ય આવે. બોલાવે છે, હે પતિત પાવન આવો, પરંતુ પોતાને પતિત સમજે થોડી ન છે. બાપ બાળકોને સજાગ કરે છે, તમે ઘોર અંધકારમાંથી સોજરામાં આવ્યા છો, અજવાળામાં આવ્યા છો. મનુષ્ય તો સમજે છે ગંગા સ્નાન કરવાથી પાવન થઈ જઈશું. આમ જ ગંગામાં હરિદ્વારનો બધો કચરો પડે છે. ક્યાંક પછી તે કચરો બધો ખેતીમાં લઈ જાય છે.
સતયુગમાં આવા કામ હોતા નથી. ત્યાં તો અનાજ ઢગલાના ઢગલા થાય છે, પૈસા થોડી ખર્ચ કરવા પડે છે. બાબા અનુભવી છે ને? પહેલા કેટલું અનાજ સસ્તું હતું. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય છે, દરેક વસ્તુ સસ્તી હોય છે. તો બાપ કહે છે, મીઠા બાળકો, હવે તમારે પતિતથી પાવન બનવાનું છે. યુક્તિ ખૂબ સહજ બતાવે છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. આત્મામાં જ ખાદ પડવાથી મુલમ્માનો બની ગયો છે. જે પારસ બુદ્ધિ હતા એ જ હવે પથ્થર બુદ્ધિ બન્યા છે. આ બાળકો હમણાં બાપની પાસે પથ્થરનાથથી પારસનાથ બનવા આવ્યા છો. બેહદના બાપ તમને વિશ્વના માલિક બનાવે છે, એ પણ ગોલ્ડન એજેડ વિશ્વના, સ્વર્ણિમ યુગના. આ છે આયરન એજેડ વિશ્વ, કળિયુગ. બાપ બાળકોને પારસપુરીના માલિક બનાવે છે. તમે જાણો છો, અહીંના આટલા મહેલ માળિયા વગેરે કોઈ કામમાં નહીં આવશે, બધું ખતમ થઈ જશે. અહીં શું રાખ્યું છે? અમેરિકાની પાસે કેટલું સોનું છે? અહીં તો થોડુંક સોનું જે માતાઓની પાસે છે તે પણ લેતા રહે છે, કારણ કે તેમને તો કર્જમાં સોનું આપવાનું છે. તમારી પાસે ત્યાં સોનું જ સોનું હોય છે. અહીં કોળિયો, ત્યાં હીરા હશે. આને કહેવાય છે આયરન એજ. ભારત જ અવિનાશી ખંડ છે, ક્યારેય વિનાશ નથી થતો. ભારત છે સૌથી ઊંચામાં ઊંચો. તમે માતાઓ આખા વિશ્વનો ઉદ્ધાર કરો છો. તમારા માટે જરૂર નવી દુનિયા જોઈએ, જૂની દુનિયાનો વિનાશ જોઈએ. કેટલી સમજવાની વાતો છે. શરીર નિર્વાહ અર્થ ધંધો વગેરે પણ કરવાનો છે, છોડવાનું કાંઈ પણ નથી. બાબા કહે છે, બધું જ કરતા મને યાદ કરતા રહો. ભક્તિ માર્ગમાં પણ તમે મુજ માશુકને યાદ કરતા આવ્યા છો કે અમને આવીને શ્યામથી ગોરા એટલે કે સુંદર બનાવો. એમને મુસાફર કહેવાય છે. તમે બધા મુસાફર છો ને? તમારું ઘર તે છે જ્યાં બધા આત્માઓ રહે છે.
તમે બધાને જ્ઞાન ચિતા પર બેસાડો છો. બધા હિસાબ કિતાબ ચૂકતું કરીને જવાના છે. પછી નવેસર તમે આવશો. જેટલા યાદમાં રહેશો એટલા પવિત્ર બનશો અને ઊંચ પદ મેળવશો. માતાઓને તો ફુરસદ રહે છે. મેલ્સની બુદ્ધિ, ભાઈઓની, પુરુષોની બુદ્ધિ ધંધા વગેરે તરફ ચક્કર લગાવતી રહે છે. એટલે બાપે કળશ પણ માતા ઉપર રાખ્યો છે. અહીં તો સ્ત્રીને કહે છે કે પતિ જ તમારો ઈશ્વર, ગુરુ બધું જ છે, તમે એમની દાસી છો. હમણાં પછી બાપ આપ માતાઓને કેટલા ઊંચા બનાવે છે. તમે નારીઓ જ ભારતનો ઉદ્ધાર કરો છો. કોઈ કોઈ બાબાને પૂછે છે, આવાગમનથી છૂટી શકાય છે? બાબા કહે છે, હા, થોડા સમય માટે. આપ બાળકો તો ઓલરાઉન્ડ આદિથી અંત સુધી પાર્ટ ભજવો છો. બીજા જે છે તે મુક્તિધામમાં રહે છે, તેમનો પાર્ટ જ થોડો છે, તે સ્વર્ગમાં તો જવાના નથી. આવાગમનથી મોક્ષ તેને કહેવાય છે જે પાછળથી આવ્યા અને ગયા. જ્ઞાન વગેરે તો સાંભળી ન શકે. સાંભળે એ જ છે જે શરૂથી અંત સુધી પાર્ટ ભજવે છે. કોઈ કહે છે, અમને તો આ જ પસંદ છે, અમે ત્યાં જ બેઠા રહીએ. એવું થોડી થઈ શકે છે. ડ્રામામાં નોંધાયેલું છે, જઈને પાછળ આવશે જરૂર. બાકી બધો સમય શાંતિધામમાં રહે. આ તો આ બેહદનો ડ્રામા છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સાચા સાચા બ્રાહ્મણ બની સૌને જ્ઞાન અમૃત પીવડાવવાનું છે. જ્ઞાન ચિતા પર બેસાડવાના છે. બીજું, શરીર નિર્વાહ અર્થ ધંધો વગેરે બધું જ કરતા પતિતથી પાવન બનવા માટે બાપની યાદમાં રહેવાનું છે અને બધાને બાપની યાદ અપાવવાની છે. આજનું વરદાન, વિશેષતાઓના દાન દ્વારા મહાન બનવાવાળા મહાદાની ભવ.
જ્ઞાન દાન તો બધા કરે છે, પરંતુ તમારે વિશેષ આત્માઓને પોતાની વિશેષતાઓનું દાન કરવાનું છે. જે પણ તમારી સામે આવે એને તમારા દ્વારા બાપના સ્નેહનો અનુભવ થાય. તમારા ચહેરા દ્વારા બાપનું ચિત્ર અને ચલનથી બાપના ચરિત્ર દેખાય. તમારી વિશેષતાઓ જોઈને તે વિશેષ આત્મા બનવાની પ્રેરણા પ્રાપ્ત કરે. એવા મહાદાની બનો તો આદિથી અંત સુધી પૂજ્યપણામાં પણ અને પૂજારીપણામાં પણ મહાન રહેશો. સ્લોગન છે, સદા આત્મ અભિમાની રહેવા વાળા જ સૌથી મોટા જ્ઞાની છે. અવ્યક્ત ઈશારા. સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમનો અનુભવી બનો. જે સદા બાપની યાદમાં લવલીન રહી હુંપણાનો ત્યાગ વૃત્તિમાં રહે છે, હુંપણાની ત્યાગ વૃત્તિમાં રહે છે, એમના દ્વારા જ બાપ દેખાય છે. આપ બાળકો નોલેજના આધારથી બાપની યાદમાં સમાઈ જાઓ છો તો આ સમાવવું જ લવલીન સ્થિતિ છે. જ્યારે લવમાં લીન થઈ જાઓ છો, અર્થાત લગનમાં મગન થઈ જાઓ છો, ત્યારે બાપ સમાન બની જાઓ છો. ઓમ શાંતિ.